હે ભોળા દાદા, કેહા કાકાના ખેતરમાં ટ્રેક્ટર કોનું હાલે?
તોલા ભાઈ નું ટ્રેક્ટર લાગે.
લ્યો બોલો, કેહા કાકાની કેવા તૈયાર. તોલું મારવાની હોય તો આપણી વાડીએ આવે અને કાંક પૈસા આવે એવું હોય તો તોલા ભાઈને ને એને કે.
આ ઈ હાસુ.
તો હું તો હું કહું, હાલો ને ખેતર ખેડવાનું બંધ રખાવી.
એમ તો કેમ ખેતર ખેડવાનું બંધ રખાવશું?
એ આપણે તોલા ભાઈને કહેવાનું કેહા કાકા કોઈને પૈસા નથી આપતા, એટલે તોલા ભાઈ ટ્રેક્ટર લઈને વ્યા જાહે.
આ ઈ હાસુ.
તો હાલો ટ્રેક્ટર ઊભું રખાવી.
એ હારું. એ તોલા ભાઈ, ટ્રેક્ટર ઊભું રાખો તો.
શું છે દાદા?
એ ક્યાં તમને ખેતર ખેડવાના પૈસા આપ્યા?
ના ના,
તો પછી હું ટ્રેક્ટર લઈને આવ્યા. જાઓ ટ્રેક્ટર લઈને વયા જાઓ, ખોટું તમારું ડીઝલ બળશે.
પણ કેહાભાઈ આવે પછી હું જાઉં ને.
એ કેહા કાકા કોઈ દિવસ કોઈના પૈસા જ નથી આપતા, એની પાસે પૈસા જ ન હોય એટલે અમે તો તમને કેવી.
હે, એવું છે?
તો હું નકર અમારે ટ્રેક્ટર છે, અમે ટ્રેક્ટર લઈને નો આવી.
હા, ઈ સાચું.
ભોળા દાદા હાલો આપણે વાડીએ વ્યા જાવી.
હાલ.
હે કેહા કાકા આવે ત્યાં સુધી બેસવું પડશે.
હમણે તોલા ભાઈ ટ્રેક્ટર લઈને વ્યા જાહે ને એટલે કેહા કાકા આપણું ટ્રેક્ટર લેવા આવશે.
તો હું આપણે ટ્રેક્ટર શોમાં મૂકવા લાવ્યા?
હવે તો ટ્રેક્ટર લેવા આવે ને એટલે ડબલ પૈસા કહેજો.
એ હારું.
અને ઈ કયો હવે ખાવું હું,
શાક રોટલા બનાવી નાખ.
પણ શાક રોટલા હું કામ બનાવવા? કેહા કાકા હમણાં ટ્રેક્ટર લેવા આવવાના જ છે ને, આપણે ડબલ પૈસા આવશે. લાવો પૈસા ગામમાંથી દાળ પૂરી લઈ આવું.
એ હારું. અલે
હે આજ તો દાળ પૂરી ખાવી.
મારો માણા ક્યારેક ક્યારેક એમ મગજ હાકે. હું
ઈ આમ કેહા ભાઈ આવ્યા.
કેમ તોલાભાઈ ટ્રેક્ટર ઊભું રાખ્યું?
ભોળા દાદા મને એવું કહેતા હતા, તમે કોઈને ખેતર ખેડવાના પૈસા જ નથી આપતા.
હે, ભોળાએ તમને એવું કીધું?
હા,
પણ મેં તમારા કોઈ દી પૈસા બાકી રાખ્યા?
ના ના,
તો પછી હું લેવા ટેન્શન લ્યો, હું તમારા પૈસા આપી દઈશ.
પણ ભોળા દાદાએ મને કીધું તો મારે એની વાત સાચી માનવી પડે ને.
અલ્યો પેલા પૈસા. હવે ટ્રેક્ટર ચાલુ કરો, ખેતર ખેડી નાખો, હમણાં હું આવું.
એ વાંધો નહીં, હવે હું ખેતર ખેડી નાખું.
ગામમાં દાળ પૂરી તૈયાર હોય તો હારું. હે ઈ મારો માણા દાળ પૂરી લઈને આવ્યો.
હાલો ભોળા દાદા દાળ પૂરી ખાવી.
એ તું બે ડીશ બનાવ ને ત્યાં હું હમણાં આવું.
એ હારો.
હે કેવો આવે છે, ટ્રેક્ટર લેવા આવતો લાગે.
ભોળાભાઈ, તમારા ટ્રેક્ટરના કેટલા પૈસા બાકી છે?
મારા ક્યાં પૈસા બાકી છે? ઓ બાપા,
તો ત્યાં તોલાભાઈને એમ હું કામ કીધું હું કોઈને પૈસા નથી આપતો?
તો પણ તારે મારું ટ્રેક્ટર લઈ જવાય ને.
તું હું મફતમાં ખેતર ખેડવા આવવાનો હતો?
હે, તો પણ તું તોલા ભાઈ ને પૈસા આપે એ મને પૈસા આપી ન દેવાય?
પણ મારી મરજી, હું ગમે ટ્રેક્ટર બોલાવું.
મારી વાડીએથી આલવું હોય ને તો મારું ટ્રેક્ટર લઈ જજે. ઓ બાપા, હે, તે મને ધોલ મારી ઉભો હતો.
હજી પાછો હામું બોલે. ઓ બાપા, ઓ બાપા,
ઓ બાપા, ઓ બાપા, અલા એ તો
શું છે?
ક્યાંને પૂરી દેતા?
એ હારો લ્યો કેહા કાકા પૂરી.
હે, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, પૂરી હું કામ લાવ્યો?
એ તમે તો કેહા કાકાને પૂરી દેવાનું કીધું. ઓય બાપા,
પૂરી દેવાનું નથી કીધું, કે આને ઓયડીમાં પૂરી દે એમ કીધું.
એવું તમે નથી બોલ્યા હો કેહા કાકાને ઓયડીમાં પૂરી દે. તમે ખાલી એમ કીધું કેહાને પૂરી દે.
લ્યો બોલો, કેવો માણસ છે, કામે ઊંધા કરે અને બાંધવાનું હોય તોય ઊંધું સમજે.
તો પણ તમારે એમ કહેવાય ને કેહા કાકાને ઓયડીમાં પૂરી દે.
હે?